ભાવનગર શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે તળાજામાં પણ ધોધમાર વરસાદને પગે કામરોળ ગામની આજુબાજુના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તળાજા તાલુકાના કામરોળ ગામની નદીમાં આવેલા પાણીના પગલે ગામમાંથી આવવા જવાનો રસ્તો બંધ થઈ ગયો હતો. વરસાદની સિઝનમાં વારંવાર આ પ્રકારની સ્થિતિ સર્જાતા ગામ લોકોએ સમસ્યાને દૂર કરવાની માંગ કરી છે.
હું અશોકસિંહ કે સરવૈયા, નવી કામરોળ સરપંચ. આજે કમોસમી વરસાદથી છેલ્લા ચોવીસ કલાકથી સતત વરસાદ ચાલુ છે, ત્યારે અમારી નવી કામરોળ તળાજી નદી બે કાંઠા વહી રહી છે. હાલ તળાજા તાલુકામાંથી અધિકારી કે પદાધિકારી કોઈ ક્યારેય આવ્યા નથી. ચોવીસથી અડતાલીસ કલાક ગામ સંપર્ક વિહોણું બન્યું છે, છતાં કોઈ અધિકારી પદાધિકારી હાલ આવ્યા નથી અને ગામ લોકો પરેશાન છે. નદીના સામા કાંઠે પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ, નજીવા કામો, ઇમરજન્સી બહેનોને ડિલિવરી હોય ત્યારે લોકોને ખૂબ અગવડતા પડે છે. અમે અનેકવાર તળાજાથી લઈને ગાંધીનગર સુધી ફાઇલ મૂકી છે. ફાઇલ આજના ધારાસભ્ય અનેકવાર ધારાસભ્યને અનેકવાર રજૂઆત કરી, એમ કહે કે ફાઇલ મૂકી છે, પણ ફાઇલને આગળ હકાવતા નથી. આ લોકોનું એવું કહેવાનું છે કે નવી કામરોળ ગામમાં પાંચ દસ જણાનું મૃત્યુ થાય પછી શાંતિથી ફાઇલ હકાવીને પછી શાંતિથી બ્રિજ બનાવે. ગામ લોકોની એટલી બધો રોષ છે કે અનેકવાર રજૂઆત છતાં ગામ સંપર્ક વિહોણું બને છે.
ધર્મેન્દ્રસિંહ, છેલ્લા સાત દિવસથી અનરાધાર વરસાદથી ખેતી પાકમાં બહુ મોટું નુકસાન છે. પછી કપાસ હોય, મગફળી હોય કે કોઈ પણ પાક હોય, સોએ સો ટકા પાક નિષ્ફળ ગયો છે. એટલે સરકાર સામે એક જ નિવેદન અને વિનંતી છે પહેલાં કે પાકનો કોઈ પણ સર્વે કર્યા વગર સહાય ચૂકવવામાં આવે, કારણ કે સો ટકા પાકની નુકસાની છે, એમાં કોઈ સર્વે કરીને કોઈ ફાયદો છે નહીં, બધો જ પાક નિષ્ફળ ગયો છે. એટલે ધારાસભ્યને પણ અમે રજૂઆત કરીએ છીએ કે પાકની સોએ સો ટકા એનું વળતર મળે અને પાકની જે લોન લીધેલી છે, જે લોન એ ધિરાણ માફ કરવામાં આવે. નહીંતર આ કોઈ સર્વે કરવામાં આવશે તો અમે બધા જ ગામનો ગામડાઓ ભેગા થઈને વિરોધ કરી મામલતદારને આવેદનપત્ર પણ આપીશું કે કોઈ સર્વે કર્યા વગર સોએ સો ટકા એ પાક નિષ્ફળ ગયો એનું વળતર આપવામાં આવે. એટલે ધારાસભ્યને પણ રજૂઆત છે.